કેમ છો મિત્રો? આજે વાત કરવી છે ભૂલને માફ કરવાની. ઘણી વખત જોતા હોઈએ છીએ મિત્રો કે આપણા પરિવારમાં, આપણા મિત્રોની અંદર, કાં તો આપણા સગા સંબંધી, કાં તો આજુબાજુની અંદર કદાચ કોઈ વ્યક્તિથી ભૂલ થઈ ગઈ હોય તો ઘણી વખત આપણને કહેતા હોય છે કે ભાઈ સોરી, મને માફ કરી દો. તો હું માનું છું ત્યાં સુધી મિત્રો, આપણે એ વ્યક્તિને માફ કરી દેવું જોઈએ. એવું નથી કે માફ કરી દેવાવાળો વ્યક્તિ કદાચ કમજોર હશે, કાં તો એને માફી આપવા માટે કદાચ નાનો થઈ ગયો હશે. કારણ કે માફી એવી વસ્તુ છે કે એનાથી કદાચ કોઈ અજાણે જાણે કદાચ ભૂલ થઈ ગઈ હોય ને પછી એના દિલની અંદર પસ્તાવો થતો હોય કે ભાઈ, આ મારાથી કાર્ય ખોટું થઈ ગયું છે, નહોતું કરવાનું પણ થઈ ગયું છે. તો મિત્રો, સામેવાળો વ્યક્તિ જો માફી માગે તો એને માફ કરી દો અને આગળ જીવન જીવવા માટે એને પ્રેરિત કરો. પણ હા, માફી ક્યારે આપવી જોઈએ? કોઈ વ્યક્તિએ એક જ વસ્તુની અંદર જો વારે ઘડીએ ભૂલ કરીને જો તમારી માફી માગવા આવે તો એને માફ ના કરવો જોઈએ, એને સજા કરવી જોઈએ. કદાચ કોઈ એવી જો કદાચ એને ભૂલ કરી હશે, કાં તો કોઈ ગવર્મેન્ટની કોઈ ભૂલ કરી છે તો ગવર્મેન્ટ એને સજા આપશે, અને કદાચ કોઈ એવી ભૂલ કરેલી હશે અને કદાચ કોઈને માફી નથી માગવાનો પ્રયત્ન કર્યો તો પછી એને કુદરત ઉપર છોડી દો, કુદરત એને એની રીતે સજા આપશે. પણ કદાચ કોઈના દિલની અંદર લાગી આવે કે કાર્ય કર્યા પછી કે ભાઈ, આ માણસે થી સારું ભૂલ થઈ ગઈ છે, તો એને ક્ષમા કરજો મિત્રો. કારણ કે આની અંદર એનું માથું પણ કદાચ નીચું નહીં નમે, તમારું માથું પણ નીચું નહીં નમે, પણ સમાનથી એને કહેજો કે ઓકે, થઈ જાય આવું, વાંધો નહીં, ફરી ભૂલ ના કરતો મિત્ર. કારણ કે આપણે મહાભારતની અંદર જોયું કે શ્રી કૃષ્ણ ભગવાને શિશુપાલને 100 ભૂલો સુધી માફ કર્યા. એટલે કદાચ એ ભગવાન હશે એટલે એમને 100 ભૂલો કદાચ કરી છે, પણ કદાચ આપણા આજુબાજુના આપણા જીવનની અંદર કદાચ કોઈએ આવી કોઈ ભૂલ કરી હોય તમારા પરિવારની અંદર, તમારા મિત્રની અંદર, કાં તો કોઈ સગા સંબંધીની અંદર, જો કદાચ એ માફી માગતા હોય દિલથી, તો મિત્રો, એમને ચોક્કસ માફ કરી અને જીવન આગળ જીવજો મિત્રો. Thank you.